હાલમાં સરકારે જીએસટીના દરોને લઈને ઘણા ફેરફારો કર્યા છે, જેમાં રિયલ એસ્ટેટ અને ઓટોમોબાઈલ ક્ષેત્રે જીએસટીના દરોમાં પાંચ ટકા જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે, જેનો સીધો ફાયદો સામાન્ય જનતાને થશે. આ અંગે બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા અને ઓટોમોબાઈલ ક્ષેત્રે સંકળાયેલા લોકોએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
ગવર્મેન્ટે જે જીએસટીની જે બેનિફિટ્સ આપી છે એના માટે ઘણો ઉત્સાહ જોવા મળે છે અને કસ્ટમરોએ ઘણી રીતે એને આવકારી છે. સરકારે આજે કન્ઝ્યુમર, જે ગ્રાહકો, જે એન્ડ યુઝર જે છે એના માટે ઘણી મોટી રાહત કરી છે ને એનો બેનિફિટ કસ્ટમરો આવકારે બી છે અને ઉત્સાહપૂર્વક એને નોંધણી પણ થાય છે અને ઘણી બધી જગ્યાઓ બુકિંગ અને ઉત્સાહ અને ક્વેરીઝ જે જાણતા મૂકે જાણે છે કે જે પહેલા કરતા ઘણું સરસ અને જે આજે આવનારા ટાઈમમાં ગાડીઓમાં પણ રેટમાં ઘણો સસ્તો થયો છે.
આ વસ્તુની અંદર જે સિમેન્ટની અંદર ઘટાડો કર્યો છે જીએસટીની અંદર, પછી માર્બલ બ્લોક્સ ને ઘણી બધી વસ્તુમાં જે ઘટાડો કર્યો છે તેનાથી સો સો ટકા નોર્મલ જે નાગરિકો છે તે લોકોને બેનિફિટ થશે, જે લોકોએ ઘર હવેના ટાઈમમાં લેવાના છે તે. એટલે લગભગ ત્રણથી ચાર ટકાનો બેનિફિટ સો સો ટકાની અંદર થશે કસ્ટમરોને.